હું છે કઈ બોલો ફોટોગ્રાફર. અરે સવાલ જ નથી ને. હેલો ફેમિલી, કેમ છો બધા? મોજમાં? I hope કે બધા મોજમાં જ હશે. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. ને મિત્રો, અત્યારમાં છે ને વાગી ગયા છે 9 અને ફાઇનલી અત્યારમાં જો મસ્ત બધા ચાર્જ થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. અને મિત્રો, તમને જણાવું ને, આજે આપણે છે ને ભાઈબંધના લગ્ન છે અને જમણવારે છે, એટલે બધું કમ્પ્લીટ, બધું ભેગું છે આયોજન. તો અત્યારમાં આપણે છે ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અત્યારમાં છે ને આપણે જવાનું છે ભાઈબંધના લગ્નમાં જવાનું છે. અને લગ્ન છે ને મિત્રો ગામમાં ને ગામમાં છે, એટલે આપણે ક્યાંય એવું નથી કે ગાડી લઈને જવું, કંઈ એવું કંઈ તકલીફ છે નહીં. એટલે અત્યારમાં તો આપણે જવાનું છે ગામમાં, પણ અત્યારમાં છે ને ભાઈ આપણે ઘરે ઊભા છીએ અને ભાઈ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં. ને ભાઈ ઊભા છીએ વાડીએ, તમે જુઓ હવે ને અત્યારમાં લીલું ઘાસ છે. અને ફાઇનલી છે ને આજે ભાઈ આપણે રાત્રે 3 વાગ્યે જાગ્યા હતા. અને મારે ભાઈ, મારે નાનો ભાઈ અને ભાઈનો છોકરો, બે ભાઈ રાતે આવ્યા હતા. ભાઈ છે ને રાતે 3 વાગ્યે ઉતાર્યા એ લોકોને. તો ભાઈ આજ તો છે ને રાતે એ લોકોને લેવાય જવા પડ્યા હતા. તો અત્યારમાં જો આપણે ઘરે છે ને એ લોકો હજી તૈયાર થાય છે, તો લોકો તૈયાર થઈ જાય ને પછી આપણે જવાનું છે. અત્યારમાં ટાઈટની હે?
હાથ ધો. હાથ ધો.
છે.
જય માતાજી, બધા કેમ છો? મજામાં?
અને અમારે બેન જો અત્યારમાં પૌવા લઈ લઈને ઓલા ચાર થઈ ગયા અત્યારમાં.
પછી ટાઢું પડીશ. કોણ?
મન્યો નહીં.
હા, ચાર થઈ ગયા.
ચાર થઈ ગયા. તો ભાઈ હજી ચાર થઈ ગયા છે ને અમારે ભાઈ તો ગયા છે. ધમભાઈ હમે છે ને બપા પાસે.
ના.
તો અમારે ભાઈ છે એ અમારે પપ્પા પાણી વાળે ત્યાં ગયા. અને તમારે આવવાનું છે? કઈ આવવાનું છે?
હજી તો બહુ વાર છે.
હે?
બહુ વાર છે.
તો કઈ ચાર થા?
નાહવું ધોવું પછી આવે.
તો ભાઈ જો આપણે તો ચાર થઈ ગયા, આ લોકોને હજી નાહે ધોહે ને બહુ વાર લાગશે.
બપોર.
તમે ભાઈ આવશો બધા હારો હાર? હે?
મારો વાર.
તો અમે તો જઈ. તો ભાઈ આપણે છે ને આની વાટે રહેવાનું કઈ છે નહીં.
નહીં.
આપણે અત્યારમાં જો અમારા ભાઈ ને આવ્યા છે તો ત્રણેય ભાઈઓ છે ને વયા જાહુ. બાકી આ લોકો તો એની રીતે ચાર થઈને વયા છે. ભાઈ અત્યારમાં છે ને ટાઈટ કેવી છે? મસ્ત ટાઈટ છે. કોની હારે? હા, તો ભાઈ મારા યોગેશભાઈ ની છોકરી છે ને જાનુ, એની હારે આ બધા વયા છે કા, એની હારે વયા આવજો. તો હાલો ફેમિલી, ઓલો હજી એક ભાઈ ચાર થાય છે, એક ભાઈ તો ચાર થઈને વયો ગયો છે, તો એ ચાર થઈ જાય ને પછી નીકળી જાય. તો જો હજી આ ભાઈ જો ચાર થાય છે.
Good morning.
જો ભાઈ હજી ચાર થાય છે અત્યારમાં. આ ભાઈને છે ને રાતે જવું પડ્યું આપણે 3 વાગે લેવા. ભાઈ કોઈ જ નથી જાગ્યા આ ટાઈટ ના. ના ભાઈ જો હજી
ઉજાગરો કહેવાય આખી રાતનો.
હા.
હજી જાગ્યા છે.
ભાઈ અત્યારમાં જો જાગીને આ ભાઈ ચાર થઈ ગયા છે. અને અમારે ઓલો ભાઈ છે એ તો વયો ગયો છે ખેતરમાં, પપ્પા પાણી વાળે ત્યાં. આ ભાઈ ચાર થવાનું થઈ ગયો ચાર?
થઈ જા, થઈ જા.
રેડી રેડી.
રેડી.
તો ભાઈ ચાર થઈ ગયો છે ને ઓલાને હાથ પાડી આવી. ભાઈ તો જો આવીને મારી મોજ થઈ ગયા, જોઈ લે.
ભાઈ વે જતા વાડીમાં અત્યારમાં. કેમ ટાઈટ ભાઈ દેહમાં?
કેમ છે? આ ગામની ઠંડી તો બહુ છે હો.
એમ ને?
હા.
હવે એ તો ભાઈ અહીંયા સહન કરે એનું કામ, બાકી મારી જેવો હડ્ડી પટલી માણસ તો છે ને.
અમારે શું છે કે આમ ઓછો વાંધો આવે, થોડુંક લોહી વધારે રહ્યું કે એટલે.
તો ફેમિલી જો અત્યારમાં છે ને ત્રણેય ભાઈ જો નીકળી ગયા છે ભાઈ અને ધર્મેશભાઈ, અને આપણે ત્રણેય અત્યારમાં ફર્સ્ટ ક્લાસ ચાર થઈને હાલ્યા પગે જો નીકળી ગયા છીએ. તો આપણે સીધા જ જાહું ભાઈના લગ્નમાં અને પછી મળશે.
બે વળી મેચિંગ કપડા પહેર્યા.
અને ભાઈ જો કોમેન્ટ કરીને કહેજો કપડા બે ભાઈને કેવા મેચિંગ, આમ કોમેન્ટ કરજો કેવા લાગે આ કપડા. અત્યારે બધા ભાઈબંધ મિત્રો ભેગા થઈને ભાઈ એવા છીએ અને આપણે જો અત્યારે ગામમાં પોગી ગયા ને બધા જો રામભાઈ, કેમ રામભાઈ? ને બાકી જો અત્યારે આપણે પોગી ગયા છીએ મંડપ પાસે આગળ. તો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બન્યા રહેજો. આપણે જઈએ અત્યારે કે ભાઈ વરાજો ફોનમાં છે અત્યારે, અને બાકી જો બધા અત્યારે ઊભા છે પાછળ. અત્યારે વરાજો ચાર થાય છે એવું છે. અને બાકી જો અહીંયા મંડપ ને એવું બધું થઈ ગયું. તો બંને જો અહીંયા અત્યારે બધા ઊભા છે વરાજામાં અને ઘણું પબ્લિક છે. અને અહીંયા મંડપ નાખેલો છે અને એક વરાજો જો અમારે અહીંયા ઊભો છે.
હલો, જો અહીંયા.
તો અત્યારે છે ને બધા વરાજા હારે ફોટા પડાવે છે.
હલો, અહીં જો.
તો અત્યારે બધું ફોટોગ્રાફી નું કામકાજ ચાલે છે, બધા વારા પરથી ફોટોગ્રાફી કરે છે અત્યારે વરાજા હારે. અત્યારે જો અહીંયા વરાજાની ફોટોગ્રાફી ચાલે છે ને ફોટોગ્રાફરો બધા, અને અમારા જો ભૂરાભાઈ આવી ગયા છે અહીંયા. ઇન્ટ્રોડક્શન હેલો તાતા. હા, ઇન્ટ્રોડક્શન આપવું પડે ને ભાઈ. અને અત્યારે બાકી તો અમારે વરાજા ફોટોગ્રાફી કરાવે છે ને પાછળ બધા જો ઢોલ ને એવું ચાલુ છે. તો ફોટોગ્રાફી થઈ જાય પછી વરાજાને લઈ જાવ. અત્યારે વરાજાના પપ્પા અને મમ્મી આવી ગયા છે ફોટોગ્રાફી કરાવવા અહીંયા, અને ફોટોગ્રાફી ચાલુ છે. આ વરાજાના પપ્પા અને મમ્મી ફોટોગ્રાફી કરાવી લીધી છે. અત્યારે વરાજા વાળા પછી ચાર થતા જાય છે ને બધા ભાઈ જો અત્યારે બહાર નીકળી ગયા છે. અને બાકી તો કેમેરામેન અહીંયા ફોટોગ્રાફી કરે અને બાકી હવે છે ને બધા ચાર થઈ ગયા ને બધા ધીમે ધીમે છે ને આપણે મારે નીચે પડે ને. બાકી તમે જો અહીંયા બધી ભાઈ અત્યારે બધા હાલ્યા જાય છે ધીમે ધીમે. વરાજાનો ભાઈ છે અને બાકી બધા જો અત્યારે પબ્લિક હાલ્યું હવે. ફાઇનલ અત્યારે વરાજાનો બધા ચડી ગયા છે.
આને આને ભાઈ, ભાઈ વરાજાનો મિત્ર છે ને છેલ્લા દિવસે આજ આવ્યો.
બોલો, હા કે હા.
તું આવડો. હા હા હા, અમે આઠ જમણ છે અહીંયા. હા
તમારી ઘોડે ન કરવાનું.
હા, બધા ભાઈબંધ દોસ્તરો જો અત્યારે ભેગા થઈ ગયા છે ને ભાઈ આવી ગયા છે ને. બાકી વરાજા તો ચારે ચાર ભાઈઓ અહીંયા બધા છે અને બાકી બધા ભાઈબંધ મિત્રો જો અત્યારે અમારે યુસુફભાઈ ને બધા આવી ગયા છે અત્યારે વરાજાને પરણાવવા. અત્યારે જો થોડું કામ હતું ઘેર, તો વરાજાને જો આપણે અહીંયા જ મેકી દીધો અને બધા મિત્રો બધા જો નીકળી ગયા છે. થોડું ઘેરે કામ હતું, બધું પાથરવાનું, કેમ કે મંડપનું સરખું કરવાનું હતું, તો બધા મિત્રો જો નીકળી ગયા છે. કા ભાણા ભાઈ, અમારે તો કનુભાઈ આવી ગયા છે આજે. ભાઈ પરણાઈ દેવાનો છે ને આજ ફાઇનલ વરાજાને.
મારા ભાઈ બંને પરણાવી દેવાનો.
પરણાઈ દેવાનો છે. તો મિત્રો છે ને અત્યારે જાય થોડુંક કામ છે, આપણે વરાજાને અહીંયા પોગાડી અને આપણે આ થોડુંક ઘેરે કામ છે, થોડાક મંડપ બાંધવાના હતા તો આવી ગયા છે ભાઈ મંડપ બાંધવાના. ને બાકી જો આમ તમે જો બધા બાંધે ભાઈ, ચાર ગળા બાંધવાના હતા ખાલી. અને બાકી જો અત્યારે અમે બાંધી બંધાઈ જ ગયું છે, ખાલી આ છેલ્લા નાકા બાંધવાના. કોનું હમણાં નહીં, હમણાં એ બધા ખીજા પછી આપણે ઉતારશું. તો જો ફાઇનલ છે ને અમારે અત્યારે આ વરાજાના ભાઈ છે, છોટે વરાજા. કાર્પેટ ને એવું પાથરવાનું હતું અને બાકી આ થોડાક નાકા ને એવું ગાળા બાંધવાનું હતું. મંડપનું કામ થોડુંક બાકી હતું કે નહીં, એટલે આપણે છે ને વરાજાને મેકીને વી આવ્યા હતા. તો આ થોડુંક છે બાંધવાનું, તો બધું બાંધી છે ને વરાજાને લઈને જાય છે ભાઈ માંડવી. અને બાકી તો અત્યારે વરાજાના થાય છે, હામિયા થાય છે બધા અહીંયા વરાજાના. તમે જો ને અમે બધા જો કનુભાઈ બધા અહીંયા ઊભા છે ભાઈ. અને બધા જો અત્યારે છે ને બધા ઊભા છે. તો વરાજાને ભાઈ જો સામે માયરો છે ને અહીંયા લઈ જાય. બાકી વરાજાના સામે અહીંયા થાય છે, તો વરાજાના સામે અહીંયા થઈ જાય. અને પછી છે ને મિત્રો વરાજાને ડાયરેક્ટ અહીંયા જો મંડપ છે અહીંયા, તો અહીંયા નિકા માટે લઈ જાય. બાકી અત્યારે જો વરાજાનું માયરા એવું થાય છે, સામે અહીંયા થઈ ગયા છે. આ વરાજો છે ને, આ વરાજાની ભાઈ જાન છે ને 27 તારીખે જવાની છે. તો આજે ત્રણ વરાજા જ પરણે છે. બાકી આ વરાજાની જાન છે ને 27 તારીખે લઈને જવાની છે. અને બાકી તો અત્યારે આ વરાજાના પોખે આમે અહીંયા થાય પોખે. હું
તમારા ત્રણ દીકરા.
આપણે વરરાજાને ભાઈ માયરે પોગાડીને બધા મિત્રો જો બધા ઘરલે હાલ્યા જાય છે, કેમ કે હવે આપણું કામ અહીંયા ન હોય. વરરાજાને માયરે પોગાડી દીધો અને તમે બધા જો માવો બાવો ખાવા લઈ જાય તો અહીં બસ સ્ટેન્ડે જઈએ આપણે ગલ્લો માવો બાવો ખાવા ને પછી આપણે સીધા લગભગ નીકળવાના છે. આ જમણવાર છે ને અહીંયા, તો બધા મિત્રો પછી સીધા જ જમવા આવી જાવ. કાં ભણા?
બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી ને ભાઈ, અમારે વાણાને તો બહુ ભૂખ લાગી, તો લગભગ તો જમવા જ વહી જાવ કા.
હા.
તો હવે આપણે સીધા લગભગ અહીંથી માવો બાવો ખાઈને પછી સીધા નીકળી જાવ જમવા, કે અહીં ગલ્લે અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે માવો ખાવા. આપણે તો ગલ્લેથી બિસ્લેરી લઈ આવ્યા છે ધમભાઈ માટે. બાકી ઠંડુ પાણી કરે બધા.
ઠંડીમાં ઠંડુ પાણી.
હે, ઠંડીમાં ઠંડુ પાણી.
ઠંડીમાં ઠંડુ પાણી.
હા, તો આ માવો આવી ગયો છે. તમે કયો માવો ખાવે? મીઠો માવો છે?
એ તો ડૂટી ફૂટી વાળો.
ડૂટી ફૂટી વાળો.
નાના છોકરા ખાય ને એ મજા આવે.
એ મજા આવે બાળકો વાળો.
નાના છોકરા એટલે જ ખાય.
એ ભાઈ જો અમારે કાકા છે ને માવા લઈને વી આવે બધાને. માવો પાણી ખાઈ લે અત્યારે બધા.
એટલે
અને આ ભાઈ જો એમાં બરફ જામી ગયો કે હું? હે, આમાં એમાં નહીં, આમાં છે, આમાં બરફ જામી ગયો કા. બધા મિત્રો ભાઈ નીકળી ગયા છે જમવા, કેમ કે જમવાનું અહીંથી છે ને આગું છે લગભગ એક કિલોમીટર છે ને, 1 કિલોમીટર આગળ છે એ. તો બધા ભાઈ બંધ હારે હતા એટલે ગાડીઓ કઈ લીધી નહીં, બધા હાલ્યા હાલ્યા જાય. તો બધા જો અત્યારે હાલ્યા જાય છે. લ્યો પાણી પીવું છે? પાણી પીવું છે? હે, બરફ છે એટલે મેં નથી પીધો. આ ધમભાઈ નો છે ને મીઠો માવો ખાઈ લીધો આપણે. તો મિત્રો તો બધા અત્યારે જાય છે ને બધા જો અત્યારે હાલ્યા જાય છે, તો ઘણું સેટું છે. તો આપણે બધા જાય પેલા. આપણે છે ને જમણવાર છે ને અહીંયા પોગી ગયા છીએ, કેમ કે જમણવાર છે ને જે અમારી ગામની સ્કૂલ છે ને ત્યાં છે. તો તમે જો અત્યારે બધા વાહન પાર્કિંગ અહીંયા છે ને બધા અહીંયા જમે છે. અને આજે અમારા ગામની સ્કૂલ છે ને તો અહીંયા જમણવાર છે, બરોબર. આપણે જઈએ અંદર, પછી જોઈએ અંદર કઈ રીતનું જમણવારનું આયોજન છે. જમણવાર છે અત્યારે મંડપમાં બધા નખાઈ ગયા છે અને બધા જમવા આવી ગયા છે. અને બાકી તમને બતાવી દઉં તો મહેમાનનું આયોજન એ બધું અહીંયા છે સ્કૂલે. આવી ગયા છે જમણવારની લાઈનમાં ને મિત્રો તો બધા અમારા ભાઈ અને અમારા ભાઈ જો વાહે ઊભો છે, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. અને અત્યારે તો લાઈનમાં ઊભા છે, તો ડીશું બીસું લઈને પછી આપણે આગળ જોઈએ. બેજા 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 બેજા, બસ ત્યાં બેજા. તો મિત્રો જો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ જમવા બધા. તો જો જમવા બી ગયા અને જમવામાં જો તમે સલાડ છે, ટમેટાનું અથાણું, લાડવા, પાત્રા, ભજીયા અને ઘણું બધું શાક ને એવું જમવાનું છે. તો અમારે ભાણો જો જમવા કા ભાણા? હા, ભાણા જો ભાઈ ચાલુ કરી દીધો. અને અમારો ભાઈ જો ભાઈ છે મિત્રના લગ્નમાં આ બે ભાઈ ધમભાઈ સુરત થયા. ધમભાઈ જો ચાલુ કરી દીધું છે.
ફોટોગ્રાફર આવી ગયા છે આપણો ફોટો કરવા. ફોટો પડાવી લીધો, પાડતા નતા. આપણે છે ને ભાઈને પરાણે પડાવ્યો. હા ભાઈ, તમે શું કરો મિત્ર? વીડિયો ભાઈ વિડીયોગ્રાફી કરે છે ને આપણે છે ને ભાઈ અત્યારે જમીએ છીએ. તો ફોટા બોટા પડાવી લીધા, પડાવવા જ પડે ને યાર, મિત્રના લગ્ન હતા. હું સાટી બોલો ફોટોગ્રાફર. અરે સવાલ જ નથી ને ભાઈ. અરે કાકડી ખવડાવી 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 ને યાર. ભાઈ મોજમાં રહેવાનું. ના ના લાઈવ નથી. જમી લીધું છે અને ભાઈ જમીન બધા જો અત્યારે નીકળી ગયા છે. અમારે કનુભાઈ તો બધા વાહે. હાલો નહીં, તમારે ના આવવું? તમારે ન થવું કે ના તને આવવું?
હાલો હવે જઈએ અમે મંદિરે, માતાજીના દર્શન કરવા.
હાલો હાલો હા મંદિરે હા પણ ત્યાં ખોડિયાર જયંતિ છે કાલની 26 તારીખની.
અમારે ન્યા થોડું કામ છે. ખોડિયાર જયંતિ છે 26 તારીખ.
26 તારીખની તો કાલે ગામ ધવાડો ના બને છે કા? એ ભણા ગામ ધવાડો બંધ છે ને કાલે?
ન્યા ગામ
હા, અને માતાજીની રથયાત્રા એવું છે. તો અહીંયા આપણે જમી લીધું અને બાકી બધી પબ્લિક તો હજી બધા મહેમાન ને એવું બધું બેઠક અહીંયા છે, બધા જમવાનું છે અને ભાઈઓનું બધું અહીં પીરસવાનું ને એવું બધું ચાલુ છે. તો આપણે હવે જમી લીધું ને હવે સીધા અહીંથી આપણે નીકળીશું.
તો અમને ભાઈ ન લેતો
હવે અમારે યાકુબભાઈ છે ભાઈ, અને ભાઈ અમારી હારે જ કામે બે, પણ ભાઈ એવું કે અમને કેમ નથી લેતો એમ, એવું થોડું હોય મારો.
મારી હારે જ કામે બે.
તો મિત્રો બધા જમવા આવ્યા હતા, જમી લીધા એકદમ ભાઈ. તો ફાઈનલ હાલો ભાઈ, અમારે યાકુબભાઈ જમી લીધું હોય ને હવે અમે જાતા હતા ઘરે, પણ યાકુબભાઈ મળી ગયા. આપણે આવી ગયા છીએ રોડે અને ભાઈ જો જમણવાર હતું ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને બધા મિત્રો અત્યારે છે ને નીકળી ગયા છીએ જમણવારેથી બહાર ને હવે આપણે છે ને મિત્રો જવાના છે ઘેરે. તમે બી આવ્યા તાબે? હે હવે વી હા.
તો એનો વાલ આવતો.
તો મિત્રો છે ને આપણે જો ચા પાણી પીને બધા વી આવ્યા છીએ તાબે કા ભાઈ મસ્ત અત્યારે.
હા
અને ભાઈ આજના લગ્ન તો કંઈક નેક્સ્ટ લેવલના રહ્યા છે. તો ભાઈ મસ્ત બધું જમી કાઢવીને અત્યારે બધા વી આવ્યા છે ઘેરે, ધાબે ઊભા છે કા.
થાકી ગયા, દાદરા સીડ્યા હતા.
થાકી ગયા? હા, તું થાકી ગઈ નહીં ભાઈ? જો અત્યારે મસ્ત દી આથમી ગયો છે, તમે જોવો ને તો ભાઈ મસ્ત સંધ્યા ટાઈમ થઈ ગયો છે. અને અમારે ઓલા ભાઈ ને એ આવ્યા હતા, તો એ લોકો આજને આજ નીકળી જવાના હતા સુરત, એટલે આજને આજે નીકળી ગયા છે. કા કઈ ગયા એ?
વીએ ગયા, વીએ ગયા ઘડીક પેલા.
ઘડીક પેલા પપ્પા મેં કોઈ ગયા હતા એ
હા, મેકવા ગયા હતા.
એટલે કઈ હમણાં જ ગયા
ઘડીક પેલા મેકી વી આવ્યા.
એવું છે એમ ને. તો ભાઈ અમારે બે ભાઈ આવ્યા હતા, મારો નાનો ભાઈ ને ભાઈનો છોકરો ધર્મેશભાઈ. તો બે ને એ લોકો મેં કહેવા ને એ મવાથી બે, મવાથી કહેતા ને બેહવાનું, મવાથી કહેતા.
હા, મવા.
તો એ લોકો તો મવાથી બેસી જવાના છે. અને મિત્રો જો અત્યારે આપણે ધાબે ઊભા છીએ અને બાકી વાતાવરણ તમે જોવો ને તો ભાઈ અત્યારે દી હાથમાં તો કાંઈ ન ઘટે, નેક્સ્ટ લેવલ જ હોય ને. બાકી જો લીલી સમ વાડી. તો ફેમિલી છે ને આજનો વ્લોગ તમને પસંદ આવ્યો ને તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો છે ને અત્યારે આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીશું આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. તો વ્લોગને કરીએ એન્ડ, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગને અહીંયા કરીએ એન્ડ. ટાટા.
ટાટા.
ટાટા.